એ પી જરા તો.
હલો, એ સાહેબ, ફોન કામમાં હતો, ફોન કપાઈ ગયો કાપ્યો. બોલો બોલો. હવે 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 મોટિયાલા બેસી ગયા.
એટલે વાત વધારે વધારે
તમે કેટલા હતા?
એ
હા, અમારે અમે આવો તારે જ યાદ આવે છે મારું જો તમને.
એ સગનલાલ, એ સગન,
તારે અમારે અમે પગલા થાય તારે જ યાદ આવે છે.
લઈ લો ને.
એ સગન, તો આયા તો મેળવી પર કરે.
અને એ પાછું કેવું, હું જયારે બહાર નીકળી જાઉં ત્યારે તમારે આ બંધ થાય છે. સોખડી સોખડી જોઈને આવે છે, શીખે શું કરે છે કે આ માણસ ના હોય તે દાડો આવો લાગે. કેટલા વાગે સુધી રોકાવાનું? હે, તો તો પહોંચો પહોંચો હું તો રોટલા અને સાપાણી બધું અલગ કરાવી દઉં ને. સમજ રાખો છો કે નહીં રાખો એ મને કહી દો.
હા.